વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજે વધુ એક અકસ્માતમાં ડમ્પરની અડફેટે એક વૃદ્ધનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું છે. શહેરના અક્ષર ચોક વિસ્તારમાં કવાલી બ્રિજ પર આ અકસ્માતની ઘટના સામે આવી, જેમાં વૃદ્ધનું ઘટનાસ્થળે મોત નીપજતા પોલીસે ઘટનાસ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ અનાબિયા રેસિડેન્સીમાં રહેતા રફીક ખાન પઠાણ કે જેઓ અક્ષર ચોક તરફથી ખિસકોલી સર્કલ તરફ જતા હતા, તે દરમિયાન ડમ્પર ચાલકે અડફેટે લેતા ડમ્પરના તોતિંગ પૈડા ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત અંગેની જાણ થતાં બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવી ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો. આ બનાવમાં અટલાદરા પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ઘટનાને લઈ લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા અને ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો. આ બનાવ અંગે અટલાદરા પોલીસે ડમ્પર ચાલક નરેન્દ્રકુમાર રાયસિંગભાઈ પાટણવાડિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી બી બાર, બાદશાહનગર, એરફોર્સ સ્ટેશન પાછળ, મકરપુરાને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જાણવા મળતી વિગતો અનુસાર આ ડમ્પર વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરનું હોવાનું સામે આવ્યું છે. મૃતદેહનો પોલીસે કબજો લઈ સયાજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.